બેહો ને સીતારામ બાપુ, તો આ ગુજરાત અને કચ્છ કાઠિયાવાડની ધરતી ઉપર કેટલા સંતો જન્મા તમને આંગળીના વેઢે ગણાવું તો કે સાહેબ આપા દાના આખો ભગત આંબો અખૈયો ઓઘોડ આસારામ આંબારામ અર્જણદા અકલદા અતરસા અનુભવનદા અમરસંગ આત્મારામ આનંદરામજી ઈસરદાજી ઉગારામ કાનો કાન પરીની કાનળ ઈ કરીમસા કબીરસા કમાલ કતીબસા કડો ભગત ને કલ્યાણ ઈ કાપડ ભારતીજી કુબેર કેશોનું કાળુજી કાળા ભગત ખીમ સાહેબ ખીમરો ને ખાન ઈ ખીમદાજી ખમિયા સાહેબ ગંગા સતી ગંગે ગેબીનાથ ગેમલદાસ ઈ ગોરખભાઈ ગોવીરામ ઘેલો ઘેરને ઘનશ્યામગીરી ઈ જૈતા ભગત જીવણદાસ જાનકીબાઈ જાત્રા ભગત જાદુવન જાનબાઈ જયરામદાસ જસલપી જરારામ જેઠોન જુઠીબાઈ ઈ માધવદાસ મીરાબાઈ ને માલદે અરે મુક્તાનંદ મૂળ ભગત મોતીરામ મંગળદાસ તેજા ભગત તુલસીદા તોરલ ત્રિકમદા દયારામ દરુરામ દાદવો ઈ દામોદર દેવાય દાના ભગત દેવીદા દેસલ ભગત ધના ભગત ધરમસિંહ નરસૈયો નાથારામ નાનક ને બાલક ને બુઢા બાબા ભાણ સાહેબ ભીમ સાહેબ ભોજલરામ યોગીજી મહારાજ રણછોડદા રતા ભગત રાવત રણસિંહ અને બજરંગદાસ બાપા અને છેક ગોંડલની ધરતી ઉપર આવો એટલે લોહંગરી બાપુ સુધીની આ યાત્રા છે સાહેબ. આટલા સંતો આ ગુજરાત કચ્છ અને કાઠિયાવાડની ધરતી ઉપર જન્મા, આમાં એક એક સંતોની વાત કરવા માટે બેસીએ તો આવી કેટલી રાતોની રાત ટૂંકી પડે. અને આ સંતવાણીના આરાધકો આ સ્ટેજ ઉપર એવા છે કે એક એક સંતવાણીના આરાધકોને સાંભળો ને સાહેબ, તો સાહેબ રાતોની રાત જેના માટે ટૂંકી પડતી હોય. પણ બધા જ કલાકારોને સમય મર્યાદાની અંદર સાંભળવાના છે અને ટૂંકો સમય છે અને ટૂંકા સમયની અંદર એક એક કલાકારોને ન્યાય મળે એવા હેતુ સાથે આપણે અહીંથી માણવા છે. અને બાપુ અને એમના સેવકો દ્વારા જે રીતે અહીંયા આદેશ આપવામાં આવ્યો છે એ જ રીતે આપણે કાર્યક્રમ હલાવવાનો છે. માત્ર ને માત્ર આજનો આ કાર્યક્રમ એટલે સંતવાણીનો કાર્યક્રમ છે, મનોરંજનનો કાર્યક્રમ નથી, મનોમંથનનો કાર્યક્રમ છે. અંદર મનોમંથન અને વલોણું હલાવવાનો આજનો આ કાર્યક્રમ છે. અને આજના આ સ્ટેજ ઉપરના જે કલાકારો છે એક મર્યાદા સભરના કલાકારો છે, જેમણે સંતવાણીને, જેણે આપણા ભજનોને અને જેણે આપણા સંતોની પરંપરાને, એ ઉજળી પરંપરાને હાચવી અને ધરોહરને બેઠા છે, એવા કલાકારો આજે આ સ્ટેજ પર બિરાજમાન છે. અને એમાંય જ્યારે આ સીતારામ બાપુ દ્વારા વડવાળી આ આપણી જગ્યા લોહંગ ધામ દ્વારા અને જ્યાં પ્રગટ, જ્યાં ચેતન સમાધિ હોય અને એ બાવલિયાને એક દી હાકલો કોક દી કરજો, એને કોક દી પડકારો કરજો સાહેબ. અને હાકલો કરો અને પડકારો કરો અને આ દેશનો સાધુડો જવાબ ન દે એવું ક્યારેય ન બને સાહેબ. એના મોઢામાંથી જે શબ્દ નીકળે ને એ હાચા પડે કાલ સવારે સાહેબ. આ એવી ઘટનાઓ આ ધરતી ઉપર એક એક આ ધરતીનો પાણો ઊંચો કરો તો એક એક ઇતિહાસો કહેવાય કે એમાં દંટાયેલા છે. અને પરમ કૃપા પરમાત્માએ આખી દુનિયા બનાવી ને બે અક્ષરની જ બનાવી બાપુ, ત્રીજો અક્ષર વાપરો જ નહીં, આખી દુનિયા બનાવી. પછી આ દુનિયાનું નામ આપ્યું શું? તો કે જ ગ. અક્ષર કેટલા? તો કે બે, કાના માતર વગરના, જ અને ગ, બરાબર? એ જગની અંદર મને તમને મૂક્યા અને આ શરીરનું નામ આપ્યું શું? તો કે દેહ. અક્ષર કેટલા? તો કે બે, દેહ. આ દેહની અંદર શું હોય? તો કે હાડ, માંસ, લોહી, રગ, અક્ષર બે. ત્રીજો અક્ષર નહીં, બારવી આવો માથું, અક્ષર બે. વાળ અક્ષર બે, કેવા? તો કે કાળા ભૂરા ધોરા, અક્ષર બે. નો હોય તો કે ટકો મુંડો ટાલ, અક્ષર બે. એમાં પડે હું બાપુ? તો કે ટોલો, ખોળો અને લીખ, અક્ષર બે. નેણ અક્ષર બે, આંખ અક્ષર બે. શું કરે? તો કે રોવે અને જોવે, અક્ષર બે. એમાંથી શું નીકળે? તો કે આંસુ, અક્ષર બે. નાક અક્ષર બે. શરીરના તમામે તમામ અંગો છે ને એ કાંઈક કાંઈક ગુનો કરે. પગ કોઈને પાટો મારીને બગાડે, હાથ કોઈને લાફો મારીને બગાડે, કાન કોઈનું ખરાબ સાંભળીને બગાડે, આંખ કોઈનું ખરાબ જોઈને બગાડે. પણ એક શરીરમાં નાક એવું છે એ ક્યારેય ગુનો કરતું નથી, પણ છેલ્લે કપાવવાનો વારો આવે ને ત્યારે નાકનો આવે છે. એમ સમાજમાં જે શાંતિથી બેઠા છે, જે પરમ કૃપાળુ પરમાત્માનું ભજન કરે છે, પણ છેલ્લે કપાવવાનો વારો આવે ને ત્યારે માણાનો જ આવતો હોય. એમ નખથી શીખ સુધી શરીર લઈ લ્યો, અક્ષર બે. પણ આ બે અક્ષરના શરીરમાંથી બે અક્ષર જો જીવ નીકળી જાય તો આ શરીરને શું દેવામાં આવે? તો કે દેન, અક્ષર બે. દેન દીધા પછી એની માથે હું વળી જાય? તો કે રાખ, અક્ષર બે. અને આનું આ ખોડિયું કદાચ મુસલમાનનું હોય તેને દફનાવવામાં આવે, એની માથે હું વળી જાય? તો કે ધૂળ, અક્ષર બે. પણ આ બે અક્ષરના શરીરને બે અક્ષર જો કોક સાધુ મળી જાય, બે અક્ષર જો કોક સંત મળી જાય, બે અક્ષર જો કોક ગુરુ મળી જાય, તો જ મને તમને બે અક્ષર રામ અને બે અક્ષર શિવ મળે, એ પેલા ન મળી શકે. પણ બે અક્ષર જો કોક સાધુ મળી જાય, લોહંગ ધામ વાળો, ચેતન સમાધિ વાળો બાવળીયો જો આપણને ભેટો થઈ જાય, તો જ મને તમને સાહેબ રામ અને શિવ સુધીની યાત્રા લેવડાવવામાં કોઈ વચ્ચે જો કોઈ હોય તો આ દેશનો સાધુડો છે સાહેબ, આ દેશનો બાવલિયો છે. અને સાહેબ ન્યુઝીલેન્ડમાં કાર્યક્રમ હતો, એ લોકો બધું બતાવતા હતા મને કે હરદેવભાઈ તમે અહીંયા અમારે 1 કિલોમીટર હાલો ને એટલે એક બાર આવે, જ્યાં ડ્રિંક કરીને એન્જોય કરી શકો એવો બાર આવે. બીજા 2 કિલોમીટર હાલો એટલે પાછો બાર આવે. ત્યારે મેં એને એટલું જ કીધું કે તારા ન્યુઝીલેન્ડમાં ને અમારા કાઠિયાવાડમાં એટલો જ તફાવત કે તારે 1 કિલોમીટર હાલો અને એક બાર આવે, અમારા કાઠિયાવાડમાં 1 કિલોમીટર હાલો એટલે ક્યાંક અન્નક્ષેત્ર આવે, ક્યાંક પાણીનું પરબ આવે, ક્યાંક બજરંગદાસ બાપાની જલારામ બાપાની મઢુલીઓ આવે. અમારામાં તારામાં એટલો તફાવત છે. અને બીજી વાત એ કે આટલા બધા લોકો આપણે બેઠા પણ બધા સુખ ગોતવા નીકળ્યા છે. આ આટલા લોકો બેઠા એમાંથી કદાચ પૂછવામાં આવે કે ભાઈ તમારી દ્રષ્ટિએ સુખની વ્યાખ્યા કઈ, તો 5 જણા ઊભા થઈને એમ કે ભાઈ મને 500 વીઘા જમીન આપી દો એટલે સુખ મળી ગયું, પછી આપણે કઈ માગી જ નહીં, નકરી વાડીએ રહીને આનંદ કરી બાપા. બીજાને પૂછો ભાઈ તમને કઈ રીતે મળે? એ કે ભાઈ મને ઓડી ગાડી એ ક્લાસમાં 80 લાખ રૂપિયાની આવે એ આપી દો એટલે સુખ મળી ગયું. ત્રીજાને પૂછો ભાઈ તમને કઈ રીતે સુખ મળે? એ કે ભાઈ મને 1 કરોડ રૂપિયા આપો એટલે સુખ મળી ગયું. પણ ના, મારી દ્રષ્ટિએ સુખની વ્યાખ્યા નાનામાં નાની છે. સુખની વ્યાખ્યા એટલી જ છે કે તમારે ડોક્ટરને ન ગોતવા પડે ને પોલીસ તમને ન ગોતે. આ મોટા મોટું સુખ, આનાથી વિશેષ સુખ ન હોય સાહેબ. આ તમારે ડોક્ટરને ના ગોતવા પડે ને પોલીસ તમને ન ગોતે, આટલું તમારા જીવનમાં છે તો કે હા, તો તમે મોટા મોટા સુખિયા છો સાહેબ. અને આ ધરતી ઉપર આ શરીરમાંથી સાહેબ જીવ નીકળી જાય, સાધુના આંગણે બેઠા છે, લોહંગ ધામને આંગણે, ચેતન સમાધિને આંગણે હું અને તમે બેઠા હોય અને વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુની કરુણા, એની કૃપા અને એની કૃપા અને કરુણાનો વરસાદ આ લોહંગ ધામ અને પરમ પૂજ્ય સીતારામ બાપુના પરિવાર ઉપર ઉતરો છે સાહેબ. એમની કરુણા છે, એની કૃપા છે અને એ કૃપા, એ કરુણા. અને હું તો એમ કહું કે આ કૃપા વડવાળા દેવની તો કૃપા છે, એની હારો હાર સાહેબ જમનાદાસ બાપુની પણ કૃપાનો વરસાદ એમનો વરસે છે સાહેબ. આ અને બીજું જો ભાઈ, આ કાંઈ બુદ્ધિથી ન થાય. આ તમને કહું, અહીંયા અંદર જેટલા બેઠા છે ને એટલા રોજ અહીં બહાર પ્રસાદ લે છે. કોક દી 11:30 આટો તો મારજો. હા, જેટલા આવે એટલા. અને આ રહોડામાં કેમ હાલતું હોય, કેમ હાલે છે, હું હાલે છે, આના હિસાબે ન હોય, આના કેલ્ક્યુલેટરે ન થાય, એના આંકડાય ન થાય, આમાં મંડપે વધારવો પડે અને આ બધુંય ભેરું થતું હોય ને એ તો સાહેબ હનુમાનજી મહારાજ આવીને અહીં બેઠો હોય તો જ આ શક્ય બને. અહીંયા વડવાળો દેવ આવી અને બેઠો હોય, એની ચેતન સમાધિમાંથી સાહેબ હજી ધબકારા નીકળતા હોય, એ ચેતન સમાધિમાંથી સાહેબ હજી આમ કહેવાય કે આકલું થતી હોય તો જ આ વસ્તુ બની શકે, નકર આ હિસાબ બારી વસ્તુ હાલે છે. આજે 7-8 દી થયા હું તમે લેર કરી છે, મોજ કરી છે, આના હિસાબને આના કાંઈ પરચા ન જોવા જવાના. આજ પરચો છે સાહેબ. આ ગોંડલના આંગણે 9 દી લગીનો એક આરે પરચો છે. અને આમાં સાહેબ કોકના આહુડા કહેવાય કે ઠલવાણા હશે, આમાં કોકના કહેવાય કે રુદન જેદી પીડા હશે તો જ આ શક્ય બને. એની અંદર સાહેબ અમારા કહેવાય કે લોહંગ ધામના એ લોહંગરી બાપુના આહુડા હશે, એનું ક્યાંક ભજન પડ્યું હશે. અને સાહેબ નિર્દોષ નિખાલસ ભાવ જોવો હોય તો જમનાદાસ બાપુને એનો સીધો જ વારસાનો ભાવ જોવો હોય તો સીતારામ બાપુ છે સાહેબ. અહીંયા જે બાવલિયા એનું ભોળપણ છે ને, એનું હૃદય ભોળપણ છે, આની પાસે મોનોપોલી નથી, હૃદયનો ભાવ છે. અને મારી તમારી ઉપર હૃદયની એ કરુણા આ બાવલિયા વરસાવે છે. અને એ કરુણા હૃદયનો ભાવ અને ભોળપણ હોય ને ત્યાં ભગવાન હોય સાહેબ. જલારામ બાપા પાસે ત્યાં વીરપુરની અંદર કદાચ ભગવાન આવ્યો, ત્યાં રોટલાનો હિસાબ નહોતો, માત્ર ભોળપણ હતું. શેઠ સગાળશા પરમાત્મા આવ્યો, ત્યાં કહેવાય કે ઈ કહેવાય કે નકશા નહોતા એને બનાવ્યા, એને કહેવાય આટલા ડૂમ નાખવા જોઈએ ને આટલા મહેમાનને આવી રીતે જમાડશું, એવા નકશા સગાળશા પાસે નહોતા. ત્યાં સાહેબ ભોળપણ હતું. અને એક વાર નહીં પણ 52 વખત જે પરમાત્માને જુનાગઢની ધરતી ઉપર ધક્કો થાય, ત્યાં નરસિંહ મહેતા પાસે કહેવાય કે આઈડિયા નહોતા, એની પાસે કહેવાય કે બુદ્ધિના ચક્કર નહોતા, એની પાસે હૃદયનો ભાવ હતો. ત્યાં ભોળ પણ કામ કરતો હતો સાહેબ. એટલે અહીંયા પણ આ ધરતી ઉપર 9 દિવસ સુધી માત્ર ને માત્ર જમનાદાસ બાપુથી લઈ અને લોહંગ ધામ સુધીની યાત્રાની અંદર ને આપણા મહામંડલેશ્વર સીતારામ બાપુનું ભોળ પણ કામ કરે છે. અને બીજું જો કામ કરતું હોય તો વિશ્વ વંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની કરુણાનો વરસાદ કામ કરે છે સાહેબ. એ બાવલિયાની કરુણા, એની કૃપા નો વરસાદ. અને કાલે તો બાપુ પાસે બાપુ બોલતા હતા, મોરારી બાપુ પાસે અમે કાલ બોલતા હતા, અમને બધાને કે અમને કીધું બોલો થોડી થોડી વાર. અમે ન્યા હુવાઈને ઉતારે કરાવતા હતા ત્યારે બાપુ મેં કીધું બાપુને, મેં કીધું બાપુ અમને એમ લાગે છે કે અમે યજમાન છીએ. અને અટાણ હું એવું કહું છું, મને એકને નથી લાગતું, પોણા ગોંડલને એમ લાગે છે કે અમે યજમાન છીએ. સાહેબ, આવું જેને ભાવ જાગે ને, આ ભાવ માત્ર આ સાધુડાનું ભોળ પણ કામ કરે છે. સાહેબ, આવું બધાયને એમ લાગે આ કથા અમારી છે, આ પ્રસંગ અમારો છે, આવું આપણને થતું હોય એ માત્ર ને માત્ર ભોર પણ કામ કરે છે. સાહેબ, આ સાધુડાની કૃપા કામ કરે છે. લોહંગરી ધામની અંદર એ ચેતન સમાધિની અંદર સાહેબ બધી ધબકારા લેતા હોય, એ પડકારા હજી સાધુ દેતા હોય, એની કૃપાનો વરસાદ કામ કરે છે. અને એ કરુણા, એ કૃપાનો વરસાદ કામ કરતો હોય અને એની અંદર સાહેબ આવું અન્નક્ષેત્ર બાપુ જ્યારે પોતાના એકલા હાથે આવું હલાવતા હોય અને અન્નક્ષેત્રની અંદર આપણે સૌએ સાથે મળી અને અઢારે વર્ણે એક સાથે, હું તો એવું કહું છું કે અહીંયા કંઈ નહીં ફૂલની પાંખડી પણ સાહેબ આમાં 10 રૂપિયા દ્યો એવું મહત્વ અમે નથી કહેતા કે આમાં તમારે લાખ રૂપિયા દેવા પડે, એવું નહીં, પણ તમારી યથાશક્તિ તમારા ગુરુદેવની તમારા ઈષ્ટદેવની કૃપા કાંઈકનો વરસાદ વરસો હોય ને તો સાહેબ અમે અહીંયા જોલી લઈને નીકળવાના છે અમારા મિત્રો, એટલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કારણ કે અમુક લોકો પાછળ જે બેઠા છે એને અહીંયા આવવું જ પણ આવી ન શકે. હા, એટલે આ લોકોએ જયંતિરામ બાપુએ અમે બધાએ વિચાર કર્યો કે ભાઈ એક કામ કરી, આપણે પેટી લઈ અને ઢોલરિયાભાઈ આપણા સ્વયંસેવકોને બધાને બોલાવો અને એક હારે પેટી લઈ નીકળી અને આમાં જેટલા બેઠા એને અહીંયા પ્રસાદ લીધો હોય એટલે આપણે 10 રૂપિયામાંથી તો ન જ જવા જોઈએ. આ એવી જો એમ તમને એમ લાગે કે હવે આપણે 10માંથી નહીં ગયા તો પૂરું, તો કંઈક ફેરફાર કરવો જોઈએ. હા, એટલે માત્ર ને માત્ર હું એમ માનું છું કે તમારા ગુરુદેવના તમારા ઈષ્ટદેવના અહીંયા કહેવાય કૃપા ઉતરી હોય એટલે પેટી ચાલુ કરો, પેલા ટેજ ઉપરથી કરજો અને પછી અહીંથી હેઠે ઉતારીને છેલ્લે લગી લઈ જાઓ. અને આ તમામે તમામ રૂપિયા અહીંયા પૈસા જોતા નથી, પણ મને એવું લાગે છે કે સાહેબ તમારા 10 રૂપિયા, તમારા 5 રૂપિયા આપણા હશે ને એ અન્નક્ષેત્રની અંદર કોક ખાતું હોય છે ને કોક આશીર્વાદ દઈ જાહે ને એ આશીર્વાદ એ 10 રૂપિયા જે હશે ને એનું વાવેતર તમને ગોતી લેહે, તમારા પરિવારને ગોતી લેહે અને નુકસાન નહીં કરે. એટલે હું કહું છું કે અહીંયા છેલ્લે લગી જે લોકો બેઠા છે, અહીંયા એક એક વ્યક્તિઓ બેઠા છે, બધાને નમ્ર વિનંતી કે મારો બાપ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે એ પેટીની અંદર વરસ્યો. એટલે અત્યારથી જ આપણે પેટી ચાલુ કરો તો એક હારે 3 4 ચાલુ કરવી જોઈએ તો એ ભેરું થાય. હા, પેટીવાળા પછી આમ સીધા સીધા દિવાલ ઠપતા ને અહીંયા પાછા વી આવજો. હા, જમાવટ વાળું, નકર એક જગ્યાએ તમારો પ્રોગ્રામ હતો ઝોલી લઈને મોકલ્યા, ઝોલી લઈને નીકળ્યા, ઝોલી પછી આવી જ નહીં.
હા, જોલી રોડે ચડી. કીધું ભાઈ પાછા વળજો. હા, અને અહીંયા આવતીકાલે પણ 25/5/2024ના રોજ પણ ભવ્ય લોક ડાયરો છે. એટલે આમાં ગઈકાલે પણ કાર્યક્રમ હતો, આજે પણ કાર્યક્રમ છે અને હવે આવતીકાલે પણ અહીંયા કાર્યક્રમ થવાનો છે. જેમના કલાકારો એટલે કે અહીંયા બિજરાજદાનભાઈ ગઢવી, એટલે કે ઈસદાનભાઈના દીકરા બિજરાજદાનભાઈ ગઢવી પણ અહીંયા પધારવાના છે. એકવાર એમને જોરદાર તાલીઓના ગરગડાટ સાથે વધાવી લેશું. તેમજ જેમનું નામ આપણે ગુજરાતનું ગૌરવ કહી શકાય એવું ગૌરવવંતું નામ એટલે પૂનમબેન ગોંડલિયા પણ પધારવાના છે. એમને પણ જોરદાર તાલીઓના ગરગડાટ સાથે આપણે વધાવી લેશું. તેમજ અન્ય કલાકારો સાથે કાલે પણ આ જ જગ્યાએ આ જ રીતે કાર્યક્રમ છે. બધાને આનંદ કરાવવાનો છે, લેર કરાવવાની છે. અને રવિવારે જ્યારે આપણે કથા વિરામ લેશે, હા, અમુક અમુક કે રવિવારે પૂરી થાય, કીધું પૂરી નો થાય, વિરામ લે. હા, કથા કોઈ દી પૂરી નથી થતી, એ તો સાહેબ વિરામ લેતી હોય, બીજી કથા ન કરીને ત્યાં સુધી. એમ ફરી પાછો મને ને તમને લોહંગરી બાપુની કૃપા અને કરુણાનો વરસાદ વરસે અને ગોંડલના આંગણે ફરી પાછું વર્ષો 2-5 વર્ષે આવા આયોજન થાય એવી આપણે પરમ પૂજ્ય સીતારામ બાપુને પણ પ્રાર્થના કરીએ અને લોહંગરી ધામના આ ચેતન સમાધિને પણ પ્રાર્થના કરીએ. અને વિશેષ કોઈ વાત ન કરતા વચ્ચે વચ્ચે મારે થોડી થોડી વાતો કરી અને મારે એક એક પ્રસંગોને બાંધવા છે. આજ કોઈ સાહિત્યકાર તરીકે, હાસ્ય કલાકાર તરીકે નહીં, પણ અહીંયા સ્ટેજ ઉપર જે કલાકારો છે એ એક એક કલાકારોને મારે તમારી સમક્ષ.